પારડીના મહિલા પ્રાકૃતિક ખેતી કરી વર્ષે પોણા બે લાખની મેળવી રહ્યા છે આવક. ખેતી દ્વારા આવક મેળવી દીકરીને એમબીબીએસ અને દીકરાને શિક્ષક બનાવવાનું સપનું કરી રહ્યા છે સાકાર. ત્રણ એકર જમીનમાં હાલ વેગણ, કેળા, ફ્લાવર, કોબી, ચોળી, તુવેર, ભીંડા, ડાંગર અને હળદરની કરવામાં આવી ખેતી. વર્ષ ઓગણીસો ને છન્નુંમાં એમએની ડિગ્રી મેળવનાર વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોટી કચવાલ ગામમાં રહેતા પંચાવન વર્ષીય ઈલાબેન રમણભાઈ પટેલ તે સમયે સરકારી નોકરી મેળવી શક્યા હોત, પરંતુ તેમણે ખેતી કામ પસંદ કરી તેને જ પોતાનું ભવિષ્ય બનાવ્યું હતું. આજે તેઓ પ્રાકૃતિક ખેતી કરી વર્ષે પોણા બે લાખની આવક મેળવી રહ્યા છે, જેમાંથી તેઓ પોતાની દીકરીને ડોક્ટર અને દીકરાને શિક્ષક બનાવવાનું સપનું સાકાર કરવા જઈ રહ્યા છે. અઢી દાયકા પહેલા પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા ઈલાબેન આજે અનેક શિક્ષિત બેરોજગાર યુવાનોને ખેતી ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાની પ્રેરણા આપી રહ્યા છે. ત્રણ એકર જમીન પર સમૃદ્ધ પ્રાકૃતિક ખેતી કરતા પારડીના મોટી કચવાલ ગામે મંદિર ફળિયામાં રહેતા ઈલાબેન પટેલ પોતાની સફળતાની ગાથા જણાવતા કહ્યું છે કે, પહેલાં અમે પણ બાપ દાદાના સમયથી પરંપરાગત રાસાયણિક ખાતર વડે ખેતી કરતા હતા, પરંતુ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના વપરાશથી પકવેલા ફળ, શાકભાજી અને અનાજ પોતાના અને જમીનના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થયા હતા. આ દરમિયાન વર્ષ બે હજાર ઓગણીસમાં ધરમપુરના બરુમણ ખાતે સુભાષ પાલેકર આધારિત પ્રાકૃતિક ખેતીની તાલીમની જાણ થતાં સાત દિવસ સુધી પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી હતી, જેમાં પ્રાકૃતિક ખેતી પરોપકાર અને પુણ્ય આપનારી તેમજ ઝીરો બજેટના ખર્ચે થતી હોવાનું અને તેના દ્વારા આપણું અને જમીનનું સ્વાસ્થ્ય પણ તંદુરસ્ત રહે એવું જાણવા મળ્યું હતું. ત્યારબાદ લાગ લગાટ વઘઈ, જૂનાગઢ, રાજકોટ અને ભુજ સહિત વિવિધ જિલ્લાઓમાં દસ જેટલી પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી હતી. આજે હું મારા ખેતરમાં વેગણ, કેળા, ફ્લાવર, કોબી, ચોળી, તુવેર, ભીંડા, ડાંગર અને હળદરનું વાવેતર કરી આર્થિક રીતે પગભર છું. શરૂઆતમાં ઉત્પાદન ઓછું મળતું હતું, પરંતુ ધીરે ધીરે ઉત્પાદન વધતા હવે વર્ષે પોણા બે લાખની આવક મેળવી રહી છું. સાથે ઘરે બે દેશી ગીર ગાય પણ છે, જેમાં નિભાવ ખર્ચ માટે સરકાર દ્વારા દર મહિને મારા બેંક ખાતામાં રૂપિયા નવસોની સહાય આપવામાં આવે છે. દૂધ સારું આવે તે માટે ગાયના ઘાસચારાનો પાક પણ પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કર્યો છે.
રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરવા માટે મળેલા પ્રોત્સાહન અંગે ઈલાબેન સહર્ષ જણાવે છે કે સમૃદ્ધ પ્રાકૃતિક ખેતી માટે બે વર્ષ પહેલા રાજ્ય સરકાર દ્વારા પારડી તાલુકાના બેસ્ટ ફાર્મર એવોર્ડ પણ એનાયત થયો હતો. આ સિવાય આત્મા પ્રોજેક્ટ દ્વારા મોડલ ફાર્મ માટે રૂપિયા અઢાર હજાર પાંચસોની સહાય પણ આપવામાં આવી હતી, જેના દ્વારા પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવાનું બળ મળ્યું હતું. પ્રાકૃતિક ખેતીથી પકવેલા ફળ, શાકભાજી અને અનાજ આરોગવાથી સૌનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આવક પણ વધી રહી છે એમ જણાવી ઈલાબેને વધુમાં રાજ્ય સરકારનો આભાર માનતા કહે છે કે સખી મંડળની બહેનના આર્થિક રીતે સશક્ત બને તે માટે જીવામૃત યુનિટ સહિતની અનેકવિધ યોજનાઓનો લાભ આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રાકૃતિક ખેતીનું પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે માર્ગદર્શન આપનાર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનો પણ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આ સાથે પ્રગતિશીલ ખેડૂત ઈલાબેન પટેલે જણાવ્યું કે અમારા ગામના વૈભવલક્ષ્મી સ્વસહાય જૂથ સહિત સખી મંડળની અગિયાર બહેનો આત્મનિર્ભર બને તે માટે આત્મા પ્રોજેક્ટ દ્વારા જીવામૃત અને જંતુનાશક દવા તરીકે દસ પર્ણી અર્ક બનાવવા માટે રૂપિયા સાઠ હજારની સહાય આપવામાં આવી છે, જેમાંથી એક હજાર લીટરની પાંચ ટાંકી બનાવવામાં આવી છે, જે માટે સિસ્ટમ પણ ગોઠવવામાં આવી છે. ખેડૂતો નહિવત ખર્ચે પ્રાકૃતિક ખેતી કરી નફો મેળવી શકે તે માટે સખી મંડળની બહેનો દ્વારા તૈયાર કરાયેલું જીવામૃતનું ઘર બેઠા છ રૂપિયામાં લીટર વેચાણ કરીશું, જેથી બહેનોને પણ આવક મળશે, ખેડૂતોને પણ ફાયદો થશે અને સાથે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ પણ વધશે. ખેડૂત ઈલાબેન પોતે તો ખેતી કરી જ રહ્યા છે, પરંતુ તેમના પતિ રમણભાઈ પણ તેમને મદદરૂપ થઈ રહ્યા છે. સાથે તેમનો દીકરો હેત પણ ખેતી અંગેની લેટેસ્ટ ટેકનોલોજી અને વિવિધ પાક વિશે સ્માર્ટફોન દ્વારા માહિતી મેળવી સહાયભૂત થઈ રહ્યો છે. ઈલાબેન ખુશી વ્યક્ત કરતા કહે છે કે મારી દીકરી ભૂમિને ડૉક્ટર બનાવવાનું સપનું છે, જે પૂરું થવાને આરે છે. હાલમાં મારી દીકરી વલસાડ મેડિકલ કોલેજમાં એમબીબીએસના ચોથા વર્ષમાં અભ્યાસ કરી રહી છે, જ્યારે મારો પુત્ર હેતને શિક્ષક બનવું છે, જેથી તે વાપી પુરુષ અધ્યાપન કોલેજમાં ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશનનો અભ્યાસ કરી રહ્યો છે. મારા બાળકોના ઉજ્જવળ ભવિષ્યના ઘડતર માટે પ્રાકૃતિક ખેતીએ મહત્વનો ભાગ ભજવ્યો છે.
મારું નામ ઈલાબેન રમણભાઈ પટેલ, ગામ મોટી કચવાલ, તાલુકો પારડી, જિલ્લો વલસાડ. પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા, તેનાથી સ્વાસ્થ્ય બગડે અને બધા ખેતીમાં પણ નુકસાન થાય. આ વાત તો અમને ખબર પડી જ્યારે બે હજાર ઓગણીસમાં અમે પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી, ત્યારે અમને ત્યાંથી ઘણું બધું શીખવા મળ્યું અને ત્યાર પછી એમ કે હવે પછી પ્રાકૃતિક ખેતી જ કરવી છે. અને ત્યાર પછીથી અમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા અને અત્યારે છ સાત વર્ષ થવાના અમે ટોટલી ખેતીમાં પ્રાકૃતિક ખેતી જ કરીએ. અને તેમાં શાકભાજીમાં સૌથી વધારે અમે રીંગણ જેવી વસ્તુ છે, અત્યારે થોડી થોડી વસ્તુમાં શાકભાજીમાં કોબી, ફ્લાવર અને બીજી ચોળી, આ રીતે ઘણી બધી શાકભાજીઓ અમે ઘરે જાતે જ ઉગાડીએ અને પહેલાં અમે ઘર પૂરતું વાપરીએ, બાકીનું પછી વેચાણ કરીએ. પણ હવે થોડુંક વધારે પડતું પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા એટલે થોડુંક વધારે કર્યું આ વર્ષે ખેતીમાં કે જે થોડીક આવક વધારે મળે અમને એમ. અને થોડીક કેળ પણ રોપી છે અને થોડીક ડાંગર છે અને આ રીતે અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને સરકારશ્રી તરફથી પણ અમને ઘણો બધો લાભ મળે છે. મારી ઘરે દેશી ગાય તરીકે ગીર ગાય છે, તો ગીર ગાયની પણ સહાય મને નવસો રૂપિયા મહિને દીઠ મળે છે. ને અત્યારે આ સાઠ હજાર અમને આ યુનિટ માટે મળ્યા, એ સખી મંડળ થ્રુ મળ્યા. એટલે સખી મંડળમાં પણ હું કામગીરી કરું છું અને એમાં આ યુનિટ તૈયાર થઈ, આ યુનિટ બનાવવા માટે સાઠ હજાર મળ્યા. તેમાં જીવામૃત જે બનાવીએ છીએ, જીવામૃત, દસ પર્ણી અર્ક એવું બનાવી શકાય, એટલે આ વસ્તુ અમે બનાવીએ છીએ. હવે અમે આ જીવામૃત બનાવીએ છીએ, આ અમારે અહીંયાથી વેચાણ કરવાનું છે. તો કોઈ પણ ખેડૂતને જરૂર હશે તે અમે એનો પ્રચાર કરીશું, એટલે અમારે ત્યાંથી એનો એનું રેટ અમને છ થી સાત રૂપિયા રાખીશું. પણ અત્યારે આ ઓછા ખર્ચમાં જે થાય એ રીતે ખેડૂતોને મળે અને એ લોકો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરે અને સારી એવી આવક મેળવે એવું અમને થાય એમ. એમાંથી મને સારી એવી આવક પણ મળી રહે છે. વર્ષે દોઢ લાખ જેટલી મને આવક મળે છે. આ ખેતીમાંથી જ આવક મળે છે. એમાંથી હું મારી દીકરીને એમબીબીએસ કરાવું છું અને અત્યારે છેલ્લા વર્ષમાં એ એમબીબીએસ કરે છે અને દીકરો છે એ ડીએલએડ કરે છે, અત્યારે એ વાપી છે. જે સરકારશ્રી તરફથી અમને જે લાભ મળે છે કે જે સહાય મળી એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું.